સમગ્ર કચ્છ જિલ્લામાં જ્યારે વરસાદની પરિસ્થિતિ થઈ પણ વરસાદ પહેલાં અતિ પછાત એવો લખપત તાલુકો એ છેલ્લા દસ વર્ષથી નારણ સરોવરથી પીપર અને ગુવરનો રસ્તો જે અગિયારથી બાર ગામોને સાંકળતો રસ્તો આજે દસ વર્ષથી ડામર સપાટીની રાહ જુએ છે ગુજરાત સરકારની અનેક વાહવાઈઓ હોવા છતાં વર્માનગરથી બુધા સુધીના છ ગામો આજે દસ વર્ષથી રસ્તો બની શક્યો નથી મારે આપના માધ્યમથી એ કહેવું છે કે આ ગુજરાત સરકાર ભ્રષ્ટાચારની જેમ નંબર એક છે એની એટલી બધી રાક્ષસી બહુમતી છે કે છેલ્લા દસ વર્ષથી એ ધારાસભ્યને પણ એ વિસ્તારના એ ઘૂવરથી પીપરનો રોડ અને બુધા નરેડી બાલિયા બાલાપર કાટિયાના રોડના જોબ નંબર સરકાર આપતી નથી જિલ્લા પંચાયતમાં અનેક રજૂઆતો કરવા છતાં આજ સુધી એની કોઈ કાર્યવાહી થઈ નથી એ વીસ ગામના લોકો માનવ જીવન કઈ રીતે જીવે છે એ પણ વિચાર કરવા જેવો છે કે ક્યાંક તો રસ્તો સાફ થઈ ગયો છે ક્યાં પુલિયા પાપડીઓ તૂટી ગઈ છે કોઈ પણ બાળકો ભણવા જઈ શકતા નથી દૂધના માણસો દૂધ ભરાવા ડેરીઓ સુધી આવી શકતા નથી અને આ સરકારના પેટનું પાણી હલતું નથી મારે ખાસ આપની આ માધ્યમથી એ વિનંતી કરવી છે કે આવનારા દિવસોમાં જો આ બંને

જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે જેમાં કિડ્સવેર ગર્લ્સવેર બોયઝવેર અને વેર અને વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ જેમાં તમને કિડ્સવેરમાં વિન્ટરવેર સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે લેડીઝવેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી ટોપ એન્ડ કોટ સેટ બેસ્ટ પ્રાઇઝથી સ્ટાર્ટ થાય છે તો જેન્ટ્સ વેરને બી મિલ જાયગા બોસ લેધર જેકેટ બ્રાન્ડ પેન્ટ્સ એન્ડ ચેક શર્ટ્સ ફોર્મલ શર્ટ્સ ટ્રેક પેન્ટ્સ પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે